અમદાવાદમાં ઘરે ઘરે થીમ બેઝ દુંદાળા દેવનું સ્થાપન કરવામાં આવ્યું છે. બાળકોને ફોનથી દૂર રાખવા માટેનો સંદેશ આપતા ગણેશજી પણ જોવા મળ્યા. ફોનથી નુકસાન દર્શાવતા મેસેજ સાથે ગણેશ સ્થાપના કરવામાં આવી. જોગેશ્વર વિસ્તારમાં થીમ બેઝ ગણપતિજીની સ્થાપના કરવામાં આવી અને ફોનનો ઉપયોગ વપરાશ મુજબ કરવા માટે અપીલ કરતી થીમ પણ જોવા મળી.
વિઘ્નહર્તાનું ઘરે ઘરે સ્વાગત કરવામાં આવ્યું છે અને બીજા દિવસે અલગ અલગ થીમ બેઝ ઘરોમાં પણ ગણેશજીનું સ્થાપન છે તે કરવામાં આવ્યું છે. આજની જનરેશન જે વધુ પડતો મોબાઈલનો ઉપયોગ બાળકો કરી રહ્યા છે અને એ મોબાઈલનાથી દૂર રાખવા માટેની થીમ ઉપર બાળકો માટેની સ્પેશિયલ થીમ છે જે અમદાવાદના જોગેશ્વરી વિસ્તારમાં રહેતા દીપકભાઈ દ્વારા કરવામાં આવી છે. ત્યારે કેટલાક સ્થાનિકો છે, આસ્થાળુઓ છે, એમની સાથે જ વાત કરીએ. દર વર્ષે અલગ અલગ થીમ, આ વર્ષની કઈ થીમ છે?
અત્યારે તમે જુઓ છો કે બાળકોનો ક્રેઝ જે છે એ વધારે પડતો મોબાઈલ તરફ છે અને મોબાઈલનો ઉપયોગ એ લોકો એ રીતે કરતા હોય છે, કારણ કે ભણતર જ્યારે આપણે લોકડાઉનને એ વખતનો જે શિડ્યુલ હતો એ વખતે ઓનલાઈન ભણતર કરાવાતું થતું હતું. અને હવે બાળકો શું છે કે એક કલાક નહીં, ફક્ત 4-4 ને 5-5 કલાક યુઝ કરે, એટલે માતા પિતા બી થોડા પરેશાન છે. ટેકનોલોજીને હું માની શકું છું, પણ કહેવાનો મતલબ તાત્પર્ય એ છે કે અહીં લખવામાં આવ્યું છે કે મોબાઈલનો વપરાશ સમય અનુસાર કરો જરૂરી છે, કારણ કે મા બાપે એ ખાસ ધ્યાન આપવું જોઈએ, કારણ કે આ લોકો એ એક કલાક નહીં પણ 4 કલાક ને 5 કલાક. અને બીજી વસ્તુ કે નાના બાળકોને આનાથી દૂર રાખવા જોઈએ. અત્યારે આપણે 3, 2, 1, 1 વર્ષનું બાળક હોય કે 3 વર્ષનું બાળક હોય, માતા પિતાએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે એની આંખો જે ચોઈસ જરૂરી છે એ પ્રમાણેનું.
જરૂર, એટલે મેસેજની થીમ સાથે ગણેશજીનું સ્થાપન છે તે કરવામાં આવ્યું છે. કેટલી આસ્થાથી પૂજા કરો છો રોજ?
અમે તો બહુ આસ્થાથી પૂજા કરીએ છીએ અને સવારે આરતી કરીએ, સાંજે આરતી કરીએ. અમે એ જ મેસેજ આપ્યું છે કે છોકરાને મોબાઈલથી દૂર રાખવું જરૂરી છે. એ ભણવાનું છે એ બરાબર છે, પણ થોડીક જ ટાઈમ માટે મોબાઈલનો યુઝ થવો જોઈએ.
એટલે આ વર્ષે ગણેશજીનું સ્થાપન છે જે મેસેજની થીમ સાથે પણ ઘરે ઘરે કરવામાં આવ્યું છે. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, sandesh News, Ahmedabad.